ગોધરા સિવિલ રોડ પાસે વસતા વિચરતી જાતિના પરિવારોને રાહત નોટિસ બાદ સમાજની પ્રમુખની મધ્યસ્થતા પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના સિવિલ રોડ નજીક મેસરી નદીના કિનારે છેલ્લા અંદાજે સિત્તેર વર્ષથી વસવાટ કરતા દંતાણી દેવીપૂજક અને પટણી સમાજના વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોને તાજેતરમાં નગરપાલિકા દ્વારા ઘર તોડી પાડવાની નોટિસ આપવામાં આવતા ભારે ચિંતા ફેલાઈ હતી નગરપાલિકા દ્વારા સાત દિવસમાં તમામ મકાનો દૂર કરવા અંગે નોટિસ પાઠવતા સ્થાનિક પરિવારોમાં ભય અને અસ્થિરતાનું વાતાવરણ સર્જાયું હતું આ બાબતની જાણ થતાં પંચમહાલ મહીસાગર દાહોદ જિલ્લાના વાડી સમાજના પ્રમુખ દત્તવાદર અભેસીભાઈ ગલાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા તેમણે અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લઈને તેમની સ્થિતિ અંગે માહિતી મેળવી હતી અને કોઈ પણ વિલંબ વિના પંચમહાલ જિલ્લાના નિયામક અધિકારી સાથે ટેલિફોનિક દ્વારા ચર્ચા કરી હતી ચર્ચા દરમિયાન નિયામક અધિકારી દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતા હાલ તાત્કાલિક તોડફોડની કાર્યવાહી અટકાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે આ પગલાં બાદ વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારો તથા વાદી સમાજના કાર્યકરોમાં રાહતનો શ્વાસ લેવાયો છે સમાજના આગેવાનો દ્વારા આ મુદ્દે કાયમી અને ન્યાયસભર ઉકેલ લાવવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષોથી વસવાટ હોવા છતાં યોગ્ય પુનર્વસન વિના ઘર તોડવાની કાર્યવાહી અન્યાય છે અને સરકાર દ્વારા યોગ્ય નીતિ હેઠળ પુનર્વસનની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે હું ધતવાતર અભયસિંહભાઈ દલાભાઈ દાહોદ ને પંચમહાલ મહીસાગર જિલ્લાના પ્રમુખ સ્થાને મને આ સમાજની ફરિયાદ મારા સુધી કાને આવી ત્યારે મારે ખડ ખાતરી કરી મુલાકાત લેવાની જાય ત્યારે હું આપ ગુજરાત અને કેન્દ્રીય સરકારશ્રીને આહવાન કરું છું મોદી સરકારના નેતૃત્વની અંદર દરેક જગ્યાએ સો તે સવાલ પ્લોટ મળે છે અને મોદી સાહેબ અપાવે છે અને ગુજરાતના મુખ્યમંત્રી આની અંદર ઘણા બધા સાહસ ખેડી અને આપે છે જેતા નીચેના પાયાના જે સરકારી કર્મચારીઓ આ લોકોને ઘેર માર્ગે દોરો છે એ વસ્તુ મને માટે શોધતી નથી જેના માટે આપ સરકારશ્રીને હું આહવાન કરું છું કે આ લોકોને સો ચોરસ જમીન મળવી જોઈએ એમના નિવાસસ્થાન જોઈએ એમના ધંધા રોજગારથી દયા દાખવી એવી તો હું સરકારને એમ કહું છું કે તમને દયા દાખવતી નથી તમે બાળ બચ્ચી વગરના છો આ રીતે હું સાહેબ સરકારશ્રીને આવત કરું છું કે આ લોકોને જે બી માંગ છે તે સરકારશ્રી તાત્કાલિક ધોરણે તત્કાળમાં અમને પૂરી પાડે તેવી આશા સાથે હું મારા વ્યક્તિઓને પૂર્વત કરું છું જય હિન્દ જય ભારત જય જય ગભરી ગુજરાત જિલ્લાનો પ્રમુખ સ્થાને તમારી ફરિયાદ મારા સુધી આવી તો મને સ્થળ ખાતરી કરવા માટે ત્યાં સુધી આવવાનો મોકો મળે છે તમારી રજૂઆત એવી થઈ છે કે કોઈ ફ્લોટ માટે અને કોઈ નગરપાલિકાએ નોટિસ આપી છે અને તમને ત્યાંથી ખસેડવામાં આવ્યા છે એ અમે દયા રાખીને તમારા સુધી આવ્યા છે હવે તમારા પ્રશ્નોનો ઉકેલ કરવા માટે હું બંધાયો છું ગઈ તારીખ અઢાર ડિસેમ્બરના રોજ

જે તે સમયે ભરતભાઈ પટણી ગાંધીનગર બોર્ડ માંથી આવ્યા હતા ત્યારે અમારે તમારી જાતિઓનું બધાની અમારી રજૂઆત સીધી એમને હા પાડી હતી અત્યારે શું કારણ છે એમને સમજાતો નથી બરાબર છે હવે પછી તમને આ કલેક્ટેડ નોટિસ આવે અમારા સુધી જાણ કરજો તમારા માટે જિલ્લાના અથવા તો ગાંધીનગરના દરવાજા ખખડાવાના થાય તો અમે અમારી પૂરી ટાઈ ટીમ સાથે અમે તૈયાર છીએ અને તમને સો ટકા પાણી થી બી જીરો થી મળીને તમારી જે બી સુવિધા છે અમે અપાવવા માટે આપવા માટે અમે બંધાઈએ છીએ હવે પછી તમે કલેક્ટર હજુ તમને ન્યાય ના આપે તો હવે અમારી કમિટી અમે લઈશું કમિટીની અંદર અમે રજૂઆત કરી અને તમારા સુધી અમે પણ ઉપલી કક્ષાએથી ગાંધીનગર હોદીના આગે બનો અમારી પૂરી ટીમ બધાય તમારા સુધી અમે આવી અને તમારા પ્રશ્નોનો શોધ કરવા માટે બીજો બરાબર છે હવે બીજી કોઈ તમારી અપેક્ષા હોય તો અમને તમારા પ્રશ્નો કહી શકો છો બાકી આજ છે જાય બીજી કોઈ જરૂર નથી કે અહીંયા કોઈક નહીં અહીંયા બૈરાઓ સવારમાં મહેનત મજૂરી પર જાય છે બંગલાઓનું કામ કરે છે શાકભાજી